શું Rahul Gandhi ના આવવાથી ગુજરાતમાં નવા પ્રાણ ફૂંકાશે? કારણ કે ગુજરાતની અંદર Congress નગરપાલિકાની ચૂંટણી હોય કે અન્ય ચૂંટણી હોય, દરેક જગ્યાએ મૃતપ્રાય દેખાય છે. આપણી સાથે Pragati Ahir અને લાલજી દેસાઈ બંને જોડાયા છે. આ બંને સાથે આ વિષય પર ચર્ચા કરીશું. પ્રગતિબેન, શું લાગે છે, Rahul Gandhi ના આવવાથી Congressમાં ફરક પડશે?
એ વાત તો તમે અત્યારે Congressના દરેક કાર્યકર્તાઓને પૂછો તો તમને ખ્યાલ આવે કે એમના મોઢા ઉપર સ્માઇલ છે. અને રાહુલજીની જે પહેલાં સાંસદમાં જે પહેલું જ ભાષણ આપ્યું હતું કે દો હજાર સત્તાવીસ મેં હમ ભાજપા કો ગુજરાત મેં હરાને જા રહે, હું એવું માનું છું કે ગુજરાતના તમામ કાર્યકર્તાઓએ અને નેતાઓએ રાહુલજીની એ ચેલેન્જને પોતાની ચેલેન્જ બનાવી લીધી છે. માનનીય Rahul Gandhiji જ્યારે બે હજાર સત્તરના ઇલેક્શનમાં ખાલી ત્રણ મહિના અહીંયા આવ્યા હતા, ભાજપને ફીણા આવી ગયા હતા, નવ્વાણું બેઠકો ઉપર આવી ગયા હતા. તો હજી બે હજાર સત્યાવીસ તો દૂર છે. રાહુલજીએ અત્યારથી ગુજરાતની તાસીરને સમજવા માટે થઈને ગુજરાતના તાલુકા પ્રમુખને મળવાના છે આજે. અને તાલુકા પ્રમુખ એટલે કે ગામડાઓ સાથે જોડાયેલા છે, એ ગામડાઓ સુધીના શું પ્રશ્નો છે એને આજે પૂછશે, મળશે અને એમના ઉપર વિચારણા કરી અને ગુજરાતની તાસીરને સમજી અને મજબૂતીથી, હું આ તો હજી ગુજરાતમાં રાહુલજીનું આગમન એ પહેલી શરૂઆત છે. કન્ટિન્યુઅસ રાહુલજી અને અમારો રાષ્ટ્રીય નેતૃત્વ કન્ટિન્યુ ગુજરાતમાં રહેવાના છે. ગુજરાતના કાર્યકર્તાઓની અંદર જુસ્સો ભરવાના છે. તમને ખ્યાલ હશે કે Congress ઓફિસ ઉપર જ્યારે પથ્થરમારાવાળો કેસ બન્યો હતો ત્યારે માનનીય Rahul Gandhiji ગુજરાતની તમામ વાસ્તવિકતાથી જાણકાર છે. એમણે બહુ જ સરસ વાત કરેલી હતી કે ગુજરાતના સંગઠનને મજબૂત કરવા માટે થઈને શું કરી શકાય, તમે ભાષણમાં સાંભળ્યું જ હશે. તો એ મજબૂતી માટે થઈને અત્યારથી શરૂઆત કરીને આવી ગયા છે.
એટલે સત્યાવીસની શરૂઆત અત્યારથી Congress કરી રહી છે, પણ Congressના નેતાઓ તો જતા રહે છે ભારતીય જનતા પાર્ટીમાં,
જે ગયા છે એ દુઃખની બાબત છે. હું માનું છું કે જે નેતાઓ મોટા મોટા ગયા છે એમને Congressએ શું નથી આપ્યું? Congressએ બધું જ આપ્યા પછી પણ સત્તાની લાલસામાં ત્યાં ગયા છે. પણ હજી પણ તમે જુઓ, અલ્પેશભાઈ હોય, હાર્દિક હોય, અર્જુનભાઈ હોય કે સીજેભાઈ હોય, આજે કઈ પોઝિશનમાં છે? Congressમાં એમનું માન સન્માન જળવાતું હતું. આજે ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંય સ્ટેજ ઉપર પણ નથી દેખાતા. તો ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી ત્યાં સત્તાની લાલસાએ ગયા છે, પણ ત્યાં પણ સત્તાથી વિમુખ છે. એના કરતાં તો Congressના રહી અને Congressના કાર્યકર્તાઓના દિલના રાજા બનીને રહી શકતા હતા. પણ એ જાય છે તો એનું દુઃખ છે અમને. પણ આવનારા દિવસોમાં Congressમાં એ મજબૂત સંગઠન બનવાનું છે કે જે ત્યાં ગયેલા છે એને દરેકને અફસોસ થવાનો.
કારણ કે Congressમાં એવું કહેવાય છે કે સંગઠન મજબૂત નથી અને ભારતીય જનતા પાર્ટી પોતાના સંગઠન પર જ જીતે છે.
Congressના સંગઠન માટે થઈને આજે માનનીય Rahul Gandhiજીએ ચારે ચાર ફ્રન્ટલ અને છ એ છ સેલના ડિપાર્ટમેન્ટના વડાઓને મળવાના છે, એમની પાસેથી સંગઠનની ઉઘરાણી કરવાના છે અને જ્યાં પૂરતી નથી તો આવતા મહિનાનો દોરો અધિવેશનનો છે ત્યારે એ પૂર્તિની સાથે માંગવાના છે. એટલે ગુજરાતના સંગઠનને ગ્રાસરૂટથી કેવી રીતે મજબૂત બનાવવું છે એ આ પહેલી શરૂઆત આજથી થઈ રહી છે.
બિલકુલ, આવનારા ઇલેક્શન માટેની શરૂઆત આજથી થઈ રહી છે એવું પ્રગતિબેનનું કહેવું છે. લાલજીભાઈ, સવાલ એક જ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો ગઢ એટલે ગુજરાત. આ ગુજરાતની અંદર Rahul Gandhi શું ટાર્ગેટ સાથે આવે છે?
જેને તમે ગઢ કહો છો એ અમિતભાઈ મૂળ માણસાના, જે અમે સત્તરમાં જીત્યા હતા ને એની પહેલાંય જીત્યા હતા, બારમાંય જીત્યા હતા. વડનગર એટલે કે ઊંઝા, જે ક્યારેય ભારતીય જનતા પાર્ટી છેલ્લી અગિયાર ચૂંટણીમાં નહોતું હાર્યું, એ સત્તરમાં અમે ત્યાં એમને હરાવ્યા હતા. અને આજે એમને જેને ગઢ કહે છે ત્યાં અમારા કોર્પોરેટરો ચૂંટાઈને મોટી સંખ્યામાં આવ્યા છે. એટલે આ ગઢની જે વાત હોય તો હું તો એટલું જ કહું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી જે કરોડો અરબો રૂપિયા મતદારો પાછળ જે રાતના દારૂની બોટલો અને ટ્રકો જે ઠલવે છે, એમનો ગઢ હોય તો એણે શું કામ આ બધું કરવું જોઈએ?
હમ
બીજું કે એમનો આવડો મોટો ગઢ છે તો ગઢને સાચવવા માટે ભાડાના માણસો કોંગ્રેસમાંથી કેમ ઉપાડવા પડે છે? તમે એમની એમનો તો ગઢ, જેને ગઢ જોરદાર હોય એને બીજાના આ બહારથી આવેલા ઉપર તો અવિશ્વાસ થાય. એમને એમ લાગતું કે એમનો ગઢ આટલો મજબૂત છે, તો છેલ્લા ત્રણ ચાર ચૂંટણીઓમાં પંચોતેર જેટલા ધારાસભ્યો, સંસદ સભ્યો જે છે એ ઉઠાવીને લઈ જઈને પાછું એનો વાંધો નહીં, ભારતીય જનતા પાર્ટીવાળા બિચારા મજૂરી કરે, એને મિનિસ્ટર નહીં બનાવવાના, અને કોંગ્રેસવાળા ત્યાં જઈને મિનિસ્ટર બને. એટલે આમ કે ને કે બહારથી આવેલા બાપ બની જાય અને છતાં એમ કે અમારો ગઢ, આ ગઢ સલામત ના કહેવાય. આ તો એવું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીમાં શાસનમાં Congress છે, એટલે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થયું કહેવાય.
હમ
એટલે એ તો એમની મૂર્ખામી છે, એ લોકોને મુબારક. પણ હું એટલું કહું કે ગુજરાતના લોકો અત્યારે તમે જુઓ કે જે રીતે અલગ અલગ સમસ્યાઓથી ઘેરાયેલા છે. ગુજરાતમાં ફાયરના સેફટી માટે થઈને ચોત્રીસ હજારનો સ્ટાફ હોવો જોઈએ, માત્ર ચૌદસો છે.
હમ
ચોત્રીસ હજારની સામે ચૌદસો હોવાના કારણે તક્ષશિલામાં બાળકો સળગીને મરે છે, દીકરીઓ. એના જ કારણે ટીઆરપી ગેમ ઝોનમાં લોકો સળગે છે. એ એટલા ઓછા હોવાના કારણે જ ત્યાં જે છે એ મોરબીમાં, એટલે ભાજપના ભ્રષ્ટાચારના કારણે થતા ફાયર, એના ભ્રષ્ટાચારના કારણે થતા બ્રિજના કોલેપ્સ, આ બધું તો ખરું, પરંતુ બચાવવા માટે જે જોઈએ એ પણ નહીં. તમે એટલે ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં ના વેપારીઓ સુરક્ષિત છે. તમે જુઓ ને, તોડબાજ તો આઈપીએસ ઓફિસરો અને આઈએસ ઓફિસરો છે. તમે સરકારના અધિકારીઓને મળો એટલે ખબર જ પડે કે આમાં આનો કેટલો ભાગ છે. આખું ગુજરાતનું અત્યારનું શાસન છે એ સિસ્ટમેટિક કરપ્શન દ્વારા ચાલી રહ્યું છે. અને મેરી ચૂપ તેરી ચૂપ, ભાજપમાંથી બહાર નીકળ્યા પછી કોઈ બળવો કેમ નથી પોકારતું?
હમ
બળવો પોકારે તો ફાઇલ ખુલે, મલાઈ ખાઈને બેઠા હોય એટલે બળવો કરી ના શકાય. એટલે ભારતીય જનતા પાર્ટી એક સુવ્યવસ્થિત, પહેલાના જમાનામાં જે રાજાઓ કરતા કે બાદશાહો કરતા કે તમને બરાબર રીતે સકંજામાં લઈ અને પછી કરો તો આ ચાલે. બીજી બાજુ એ લોકો એમ કહે છે કે સંગઠન સંગઠન સંગઠનના, તમે જુઓ તો ખરા, હમણાં કોઈક નગરપાલિકાના અધ્યક્ષ બનાવ્યા છે બેનને, એને ગુજરાતના મુખ્યમંત્રી કોણે ખબર નથી. એ પોતે જ દારૂની બોટલ લઈને ડાન્સ કરતા હોય સાથે અને પીતા હોય, એ હુક્કા બારમાં જતા હોય, આવા અનેક લોકો છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સંગઠનના નામે હું એમ કહીશ કે માત્ર એ લોકો એક જ લક્ષ્ય રાખ્યું છે, ચૂંટણી જીતે એવા કોણ છે એને ટિકિટ આપો.
હમ પણ અલ્ટિમેટલી તો એવું જ કહેવાય ને કે લવ એન્ડ વોર, જે જીતે એના એના હાથમાં સત્તા છે. તમારે સત્તા જીતવાની છે, તમારે એને ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ ભેદ વાપરે છે.
બાદશાહી અને રાજાશાહીમાં એ વખત માથા સામે માથું એવું હતું ને, ત્યારે everything is fair in love and war A concept બરાબર છે. ડેમોક્રેસીમાં ના ચાલે. ડેમોક્રેસીમાં તમે તમારી વિચારધારાને લોકોની સમક્ષ લઈને જાઓ છો અને એ વિચારધારા તમે જુઓ તો ખરા, જેની ઉપર રાજદ્રોહના કેસ હતા એ રાજદ્રોહના કેસ હટાવીને અત્યારે એ દૂધે ધોયેલા થઈ ગયા, જેની ઉપર અનેક કેસ. એટલે અત્યારે એવું છે કે તમારે ગમે એટલું પાપ કરવું એટલું કરો, ગમે એટલો ભ્રષ્ટાચાર કરવો એટલો કરો, જૈન ભાજપનો દોરંગો પહેરી લો એટલે તમે સંપૂર્ણપણે જે છે એ દૂધે ધોયેલા થઈ જશો. આ ઇમેજ છે. અને બધું જ ચૂંટણીઓ જીતવા માટે કરવાનું હોત તો તો મને લાગે છે કે આપણો દેશ આઝાદ જ ના થયો હોત. અંગ્રેજો જ્યારે શાસનમાં હતા એની ગુલામી કરવાવાળા લોકો પણ હતા, એની સાથે રહેવાવાળા લોકો હતા, ત્યારે સામે સત્તા નહોતી તો ગોળી ખાવાવાળા હતા, સત્તા નહોતી તો જેલમાં જવાવાળા હતા, સત્તા નહોતી તો ઇન્કલાબ જિંદાબાદ કરીને ફાંસીના માંચડે ચડવાવાળા પણ હતા. એટલે દેશ આઝાદ થયો. એટલે everything is not for a power. દેશ માટે કુરબાની અલગ વસ્તુ છે અને સત્તા માટે કોઈકને પતાવી દેવાય જુદી વાત છે.
તમે કહી રહ્યા છો કે સત્તા માટે કોકને પતાવી દેવા જુદી વાત છે, પરંતુ જ્યારે તમારી પાસે પાવર હશે, કોંગ્રેસ બી સત્તામાં હતું ત્યારે કોંગ્રેસે પણ આવું જ કંઈક કર્યું હતું.
પણ મને તમે ને ઘણા હિસ્ટ્રી તમારે જોવા જોઈએ કે દેશમાં કેવા કેવા વડાપ્રધાન આવ્યા કે જેને દેશ માટે બલિદાનો આપ્યા. દેશ માટે તમે એક એક તમે જુઓ, હું આમ છેલ્લેથી ચાલુ કરું, મનમોહનસિંહજી વડાપ્રધાન, એમણે સત્તા માટે કશું જ નથી કર્યું, દેશ માટે જ, આખી જિંદગી દેશ માટે. એમની કોઈ એમના વિશે એમ કહી શકે? એમના વિશે જેમ કે ખોટો આરોપ મૂક્યો તો વચ્ચે કોર્ટે બધાએ વરી કરવું પડ્યું કે ના, આ ટુ જી સ્પેક્ટ્રમ ને ફોર જી ને ટુ જી ને જે હતું એ બધું ખબર પડી કે આ તો બધું માત્ર પેલું હતું. એવું ને એવું એની પહેલાંના વડાપ્રધાન એટલે નરસિંહ રાવ, દેશ માટે બધું સર્વસ્વ. એની પહેલાં રાજીવ ગાંધી, આ દેશમાંથી તમિલનાડુ જુદું ના પાડી દે અને એલટીટી વાળા હાવી ના થઈ જાય એટલા માટે થઈને લડ્યા અને પોતાની જાનની આહુતિ આપી. ખાલિસ્તાન અલગ ના થાય એના માટે ઇન્દિરાજીએ આહુતિ આપી. તમે જુઓ તો ખરા કે કોણ કોણ લોકો, લાલ બહાદુર શાસ્ત્રી કે જેણે જ્યારે દેશમાં અન્ન સ્વાવલંબનના ઇસ્યુ હતા ત્યારે એક ટાઈમ ખાવાનું શરૂ કર્યું.
પણ એ સમય અલગ, પણ પણ એ સમય અલગ હતો લાલજીભાઈ, આજનો સમય અલગ છે. ગુજરાતની વાત કરું, ગુજરાતની અંદર સત્તા ઉપર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે, કેમ કોંગ્રેસ નથી જીતી શકતું? અને rahul gandhi આજે આવી રહ્યા છે તો એવા તો કયા પરિવર્તન આવશે કે ખરેખર કોંગ્રેસના જે નેતાઓ લાગશે કે ના, આપણે કંઈક લડવું જોઈએ, કારણ કે કોંગ્રેસના નેતાઓ બહુ ગણ્યા ગાંઠ્યા ગ્રાઉન્ડ પર દેખાય છે.
મને ગણ્યા ગાંઠા તમે એમ કહો, મને એટલું જોયા કે જે જે કરતું હોય એવું દેખાય. હું તો રોજ ગ્રાઉન્ડ ઉપર હોઉં છું એટલે મને ગ્રાઉન્ડ દેખાય છે, મને લોકોની સમસ્યા દેખાય છે. રોજ ઘરની બહાર નીકળું અને ખબર પડે છે કે આ ગુજરાતમાં કંઈક ખોટું થઈ રહ્યું છે અને લડે છે. અને મારા જેવા અનેક લડવૈયાઓ છે, એ પાલભાઈ હોય, એ જિજ્ઞેશભાઈ હોય, એ જેનીબેન ક્યાંક લડતા હોય, ક્યાંક અમિતભાઈ લડતા હોય, ક્યાંક અમારા પ્રદેશ પ્રમુખશ્રીઓ લડતા હોય, બધા લોકો હું માનું છું. અને આવા અનેક છે, હું એક એકના નામમાં પડું તો અનેક લોકો સેવાદળના કાર્યકર્તાઓ અનેક જગ્યાએ પોતે આ વિરોધ, યુથ કોંગ્રેસ છે લડે છે, મહિલા કોંગ્રેસ બધા લડે છે, એનએસયુઆઈ લડે છે. લડવું એ અમારી વિપક્ષનો ધર્મ છે એટલે લડીએ છીએ. તમે જે કહ્યું વાત સાચી, ત્રીસ વર્ષથી બીજેપી સત્તા ઉપર છે, મને તો આ બધા લોકો પર માન થઈ જાય કે ત્રીસ વર્ષથી સત્તા જોઈ નથી અને છતાંય ડગ્યા નથી. એટલે કોંગ્રેસમાં હવે જે રહ્યા છે ને એ એકદમ ચોખ્ખો વિચારવાળો વ્યક્તિ રહ્યો છે, જેને મલાઈ ખાવી હતી, સત્તા જોતી હતી તો બધા સામે જતા જ રહ્યા છે. ત્રીજી વાત મહત્વની કે ત્રીસ વર્ષથી ભાજપ સત્તા ઉપર છે ને તો ત્યાં ગુજરાતમાં કંઈક થાય ને તો એના માટે એમ કે છે તો કોંગ્રેસના કારણે. એટલે ત્રણ દાયકાથી તમે ગુજરાત માટે ચાલીસ ટકા બાળકો ગુજરાતના કુપોષિત, ત્રીસ વર્ષના શાસન દેશ અન્ન સ્વાવલંબન, દેશ સ્વાવલંબી અને બાળકો ભૂખ્યા મરે. દેશ સુરક્ષિત છે કે સુરક્ષિત હાથો મેં દેશ, અને બેન દીકરી ઉપર બળાત્કાર થાય. તમે ગુજરાતનો ચૂંટાયેલા વ્યક્તિ, સંસદ સભ્ય, દેશનો હોમ મિનિસ્ટર છે, છતાં ગુજરાતની એ દાહોદની દીકરી હોય કે અમરેલીની દીકરી હોય એની ઉપર આરએસએસનો સંઘી ચડ્ડી પહેરેલો માણસ બળાત્કાર કરે અને છતાં એના વરઘોડા ના નીકળે અને પાયલના વરઘોડા નીકળે.
ચલો, આ હતા લાલજીભાઈ. લાલજીભાઈનું સ્પષ્ટ માનવું છે કે અહીંયા આગળ જે રીતે ત્રીસ વર્ષથી શાસન છે, હવે કદાચ ભારતીય જનતા પાર્ટીને જવાબ આપવા માટે rahul gandhi અહીંયા આવી રહ્યા છે. આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.